દેવગઢ બારિયા ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવી, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની રાષ્ટ્રપ્રેમને સમર્પિત હર ઘર તિરંગા અભિયાન કાર્યક્રમ અંતર્ગત દેવગઢ બારિયા નગર ખાતે પણ ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. રાષ્ટ્રભક્તિનો પ્રેમભાવ જાગૃત કરતી આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને વંદે માતરમ, ભારત માતા કી જયના જયઘોષ સાથે નીકળેલી આ તિરંગા યાત્રાનો મહાનુભાવોએ બસ સ્ટેન્ડથી લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવ્યો હતો. આ યાત્રા પોલીસ સ્ટેશન, ધાનપુર રોડ, એકબત્તી, સમડી સર્કલ, વિક્ટોરિયા સર્કલ થઈને ટાવર ખાતે સમાપ્ત થઈ હતી અને ત્યાં બાળકીઓ દ્વારા નૃત્યો પણ કરવામાં આવ્યા. આ તિરંગા યાત્રામાં દેશપ્રેમના ગાનથી દેવગઢ બારિયા આખું નગર સેંકડો ગુંજી ઉઠ્યું. દેવગઢ બારિયા નગરમાં તિરંગા યાત્રામાં ઉપસ્થિત રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, પ્રાંત અધિકારી, નાયબ પોલીસ અધિક્ષક, મામલતદાર, ચીફ ઓફિસ સહિત પદાધિકારીઓ, અધિકારીઓ, તમામ વિભાગના કર્મચારીઓ, ગામના અગ્રણીઓ તેમજ ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને વિદેશ પ્રેમીઓ ઉત્સાહભેર સહભાગી બન્યા હતા અને આખું નગર દેશભક્તિમય ગુંજ્યું હતું.
દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે આઝાદીના અમૃત મહોત્સવના અવસરે આવતીકાલે આ દેશની અંદર આપણે અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરી રહ્યા છીએ. એના ભાગરૂપે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સમગ્ર ભારત વર્ષની અંદર ત્રિરંગા યાત્રાના માધ્યમથી હર ઘર ત્રિરંગાના જે કાર્યક્રમના માધ્યમથી આજે દેવગઢ બારિયા નગરની અંદર પણ તમામ સમાજના મોભીઓ, વહીવટી તંત્રના તમામ અધિકારીઓ, નગરજનો, શહેરીજનો, આઝાદીના ઇતિહાસમાં આટલી મોટી સાતેક હજાર અમારા કાર્યકર્તાઓ, આગેવાનો, તમામ સમુદાયો સાથે મળીને ત્રિરંગા યાત્રા આજે અમે આખા શહેરમાં ફર્યા છીએ. આખરે આમાં નાની બાળાઓએ એના નૃત્ય પણ કર્યા છે અને આવતીકાલે ધ્વજવંદનનો કાર્યક્રમ મારા દેવગઢ બારિયા રમતગમત સંકુલ ખાતે કરવાના છે, એનું આમંત્રણ આપવાનું હતું. આ જ કાર્યક્રમ આજનો હતો, એમાં તમામ ભાઈઓ બહેનો ઉપસ્થિત તો મીડિયાના મિત્રો પણ સાથે. Thank you.